સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદ ફરી એક પ્રયોગની લેબોરેટરી બનવા જઈ રહ્યું છે. અમદાવાદમાં આરએસએસ વર્તમાન સમયમાં ભારતીય નાગરિકોની માનસિકતા કેવી છે તે જાણવા સર્વે શરૂ કર્યો છે. આરએસએસનું સંગઠન પુનરુત્થાન વિદ્યાપીઠ આ પ્રયોગ સૌ પ્રથમ અમદાવાદમાં હાથ ધરશે અને ત્યારબાદ દેશભરમાં સર્વે કરશે. થોડા દિવસો પહેલા નાગપુરના હેડક્વાર્ટરમાં થયેલી મીટિંગ બાદ સર્વે કરાવવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. સર્વેમાં જે સવાલો પૂછવામાં આવશે તેને દસ કેટેગરીમાં વહેંચવામાં આવ્યા છે, જેમાં સરકારી ઓફિસર, ગૃહિણી, businessman, cultural organisations, trustees, young generation, parents, professors અને ટીચર્સ સામેલ છે. આ સર્વેમાં પેરેન્ટ્સને જે સવાલ પૂછવામાં આવશે તેમાં બાળકોનો અભ્યાસ માતૃભાષામાં આપશો કે પછી અંગ્રેજી માધ્યમમાં, બાળક ક્યારે સૂવે છે અને કેટલા વાગે સવારે ઉઠે છે, ટીવી કે કમ્પ્યુટરની સામે કેટલો સમય વ્યતીત કરે છે તેવા પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. જ્યારે અન્ય કેટેગરીના સર્વેમાં ગૃહિણીને પૂછવામાં આવ્યું છે કે શું હાઉસવાઇફ હોવું સારી બાબત છે, શું ગૃહિણી પાસે હાયર એજ્યુકેશન હોવું જરૂરી છે, જોબ વિશે શું વિચારે છે. પુનરુત્થાન વિદ્યાપીઠના ચાન્સેલર અને સર્વેના ચીફ ઇન્દુમતી કાટડારના મતે અત્યાર સુધીમાં બે હજાર ફોર્મની વહેંચણી કરવામાં આવી છે અને આગામી સમયમાં વધુ ત્રણ હજાર લોકોને ફોર્મ વહેંચવામાં આવશે. તમામ ફોર્મ પરત મળ્યા બાદ તેના ડેટાનું વિશ્લેષણ કરીને અને એક રિપોર્ટ તૈયાર કરવામાં આવશે.